लोकेशन चलाला सौराष्ट्रना सताधारनी जग्या અંગે વધુ એક નિવેદન સતાધાર જગ્યાના સમર્થનમાં નિવેદનો આપવાની અમરેલી જિલ્લામાંથી પહેલ કરાઈ છે ત્યારે વધુ એક નિવેદન સામે આવ્યું છે ચલાલાથી ચલાલા પૂર્વ આચાર્ય અને એડવોકેટ તેમ જ સોશિયલ વર્કર બિધુભાઈ માલાની প্রতিক্রিয়া આવી સામે બિહુભાઈએ કહ્યું કે 18 આલમની આસ્થાનો প্রতীক એટલે સતાધાર ધામ છે હિન્દુ સંસ્કૃતિમાં સનાતન ધર્મથી કોઈ મોટો ધર્મ નથી જેથી સત્તાધાર ધામ જગ્યાની ગરીમાં જાળવવી એ આપણી ફરજ બને છે કોઈ આધારભૂત માહિતી વગર મનઘંત નિવેદનો યોગ્ય નથી વિવાદ થયો છે તો કંઈક તો તથ્ય હશે જ સત્ય બહાર આવે તે અતિ જરૂરી છે સાહેબ અત્યારે જે સત્તાધારની અંદર વિવાદ ચાલી રહ્યો છે એના વિશે આપણું શું કહેવું છે હું બિચ્છુભાઈ માલા પૂર્વ આચાર્ય તથા એડવોકેટ તથા સોશિયલ વર્કર ચલાલા સત્તાધારના વિવાદ અન્વયે હું મારું નિવેદન આપતા જણાવું છું કે આપણે જાણીએ છીએ કે લાખો ધર્મપ્રેમી અઢારે વરણનું આસ્થાનું કેન્દ્ર એટલે ધામ સત્તાધાર ધામમાં હાલ દાવા પ્રતિદાવા વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે ત્યારે જણાવવાનું કે હિન્દુ સંસ્કૃતિમાં સનાતન ધર્મથી વિશેષ કોઈ ધર્મ હોતો નથી ત્યારે ધામની ગરિમા જળવાઈનો આપણે બધાએ ખ્યાલ રાખવો જોઈએ પણ જ્યારે મોહનસિંહ બાપુ સામેના જે પ્રમાણેના કલ્પિત આક્ષેપો થઈ રહ્યા છે ત્યારે એનાથી લાખો સેવક સમાજની લાગણી દુભાણી છે ત્યારે અન્ય કોઈ આ બાબતે મનગઢત નિવેદનો આપે તે શું વ્યાજબી છે આવા સમયે ખુદ બાપુએ જ પ્રત્યક્ષ સામે આવી અને આમની વાસ્તવિકતા જણાવવી જોઈએ અંતમાં વિવાદ થયો છે તો તથ્ય તો કાંઈક હશે જ સત્ય બહાર આવવું જોઈએ સમગ્ર બાબતમાં ત્યાં ચાલતી રાજનીતિ કારણભૂત હોવાનું સ્પષ્ટપણે લોક મુખે ચર્ચાય છે અંતમાં દરેક ધર્મપ્રેમી લોકો એવી પ્રાર્થના ગીગડા પીને કરી રહ્યા છે કે આ વિવાદનો અંત વહેલી તકે આવે તેવી પ્રાર્થના અહેવાલ બિપિન રાઠોડ લોકાર્પણ